અડધો કલાક થયો, પૂણો કલાક થયો, માતા ધૂણવા ના આવી. એટલે આ દીકરાની મા એવું બોલી કે માં ગાદીનું મુહૂર્ત છે અને તું vihat ધૂણવા નહીં આવતી. એટલે હું vihat એવું બોલી કે રવિવારનો દાડો આવો, અત્યારનો ટેમ જોઈ લે, રવિવાર મારા મઢમાં આવજે. આ અડધો કલાક હું ચિયા કોમે વળીથી સાબિત ના કરું મારું નામ vihat ના કહેવાય. રવિવારનો દાડો આવ્યો, આ ભાવનગરના દરબાર આણંદ મધમાં આયા અને શાહપુરથી મારવાડી સમાજ આવી. સમાજ એવું બોલી કે સાબરમતી નદીમાં અમારો દીકરો પડી ગયો. ગુરુવારના બપોરે બે થી અઢીના સુમારમાં મારવાડીની દીકરીઓએ ત્રાહ કર્યો, એ મારી કરમસિંહ બાપાની vihat આખી જગતે ભાર્યું. પલ ઉપરથી બે બૈરાએ હાળી નોસી અને છોકરાએ હાળી ઝાલી અને એને બહાર કાઢવામાં આવ્યો. એ દાડે બે નું ભેગું થયું હોય. એટલે ભાવનગરના દરબારોને કીધું કે હું તારા તો માલણ મારતી તો આનો જવાન દીકરો મરી જતો અને મને વિહતનો અબજા મળતો, એવું કરમસિંહ લખમણની માતા બોલે છે. એટલે કોઈના દરાજવા આબરૂ લૂંટાતી હોય, હું માલણ મારું એવી નુગરી માતા નથી.